નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ. ધાનેરા તાલુકાના મોટી ડુંગડોલ ગામે શાળામાં મધ્ય ભોજનમાં જમ્યા બાદ પચાસ જેટલા બાળકોની જીભ કાળી પડી જતા વહીવટી તંત્રની ટીમ દ્વારા શાળામાં તપાસ હાથ ધરવામાં આવી છે. રાજસ્થાન સરહદને અડીને આવેલ ધાનેરા તાલુકાના મોટી ડુંગડોલ પ્રાથમિક શાળામાં સોમવારના બપોરના સમયે મધ્ય ભોજનમાં બનાવેલ ખીચડી આરોગતા પચાસ જેટલા વિદ્યાર્થીઓની જીભ કાળી પડી જતા દોડધામ મચી ગઈ હતી. તાત્કાલિક આરોગ્ય વિભાગની ટીમ અને મધ્ય ભોજન મામલતદારની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આઠ જેટલા બાળકોને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યારે અન્ય બાળકોની તબિયત સારી હોવાથી તેમને ઘરે મૂકવામાં આવ્યા હતા. બીજા દિવસે આરોગ્ય વિભાગની ટીમ અને ફૂડ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને જેમાંથી ખીચડી બનાવવામાં આવી હતી તે દાળ, ચોખા, તેલ અને મસાલાઓના સેમ્પલ લેવામાં આવ્યા હતા. બીજા દિવસે ત્રણથી ચાર બાળકોની જ જીભ કાળી જોવા મળી હતી અને અન્ય બાળકોની તબિયત સારી હોવાથી તમામ બાળકો શાળાએ પણ આવ્યા હતા અને બીજા દિવસે પણ તપાસનો ધમધમાટ જોવા મળ્યો હતો. બોક્સ ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ મોટી ડુંગડોલ પ્રાથમિક શાળામાં ઘડાયો હતો. ઘટના ચોવીસ કલાક બાદ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને સેમ્પલો લીધા હતા. સોમવારે બપોરના સમયે જ્યારે ઘટના બની ત્યારે ધાનેરા મામલતદાર અને આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ફૂડ વિભાગની ટીમને જાણ કરવામાં આવી હતી, પરંતુ ચોવીસ કલાક બાદ ફૂડ વિભાગની ટીમ સેમ્પલ લેવા પહોંચતા વાલીઓનો રોષ જોવા મળ્યો હતો. જે ભોજન ગઈકાલે બનાવવામાં આવ્યું હતું તે ભોજન નષ્ટ કરી દેવામાં આવ્યું હતું અને આજે ફૂડ વિભાગની ટીમ અને એ માત્ર જેમાંથી ભોજન બનાવવામાં આવ્યું હતું તે ખાદ્ય સામગ્રીના સેમ્પલો લીધા હતા. અત્યારે તો બાળકોની તબિયત સારી છતાં શિક્ષકો, વાલીઓ અને વહીવટી તંત્રના અધિકારીઓએ અસહકારો અનુભવ્યો છે, પરંતુ આ બાળકોની જીભ કાળી કઈ રીતે પડે તે લઈને તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. જોતા રહો ઇન્ડિયા ટીવી ત્રણસો પાંસઠ ન્યૂઝ ચેનલ.
દીપકભાઈ, ગઈકાલે શું બન્યું હતું, કેટલા બાળકો હતા અને આજે શું પરિસ્થિતિ છે?
ગઈકાલે સાડા ત્રણ વાગે અમને કોલ આવેલો. એમને જમ્યા પછી હાફ એન અવરમાં પછી એમને સિમ્ટમ્સ આવ્યા હતા, જેમ કે જીભ કાળી પડી ગઈ હતી અને તાવને થોડો આવ્યો હતો, પેટમાં ને દુખતું હતું. પચાસેક બાળકોને આવું થયું હતું. અમે અમારી ટીમ સાથે ટીએચઓ સર ને અમારી પીએચસી સીએચસીના બધા ટીમ સાથે અમે અહીંયા આવેલા. એમને પેન્ટો ને બીજી દવા કરેલી. ચાર પાંચ સ્ટુડન્ટ એવા હતા કે એમને થોડી વધારે તકલીફ હતી, એમને અમે સીએચસી લઈ ગયેલા. ત્યાં કંઈ એવું આવ્યું નહોતું, પણ થોડી પેટમાં ને દુખતું હતું તો એની દવા કરાવીને પછી અમે એમને પાછા ઘરે મોકલેલા. ને આજે અમે અહીંયા ફરીથી આવ્યા છીએ, પણ અમને આજે કોઈ બાળકને તકલીફ જેવું છે નહીં.
આજે કોઈ બાળકની જીભ કાળી જોવા મળી?
આજે ના, કાલે એમને જમ્યું હતું એના પછી કાલે બાળકોની જીભ કાળી થઈ હતી, પણ આજે કોઈ બાળકની જીભ કાળી નથી.
શું કોઈ પ્રાથમિક તપાસમાં શું હોય, શું કારણ હોઈ શકે?
પ્રાથમિક તપાસમાં એમના જમવામાં થોડુંક એવું હોઈ શકે તો એમના માટે ફૂડ ઇન્સ્પેક્ટર આવે છે, તો એમને ચેક કર્યું છે.
ઓકે.
અ, શું નામ સાહેબ આપનું?
ચૌહાણ મથુરભાઈ.
અ, શું બન્યું હતું ગઈકાલે?
ગઈકાલે સર મધ્યાહનમાં બાળકો જમ્યા એક પચાસ ટાઈમે, ત્યારબાદ અઢી વાગ્યે રિસેસ પૂરી થઈ અને અમારા બે શિક્ષકો જે ચેક કરે છે રોજ મેન્યુ મુજબ, એ લોકોના જીભ કાળી થઈ એટલે એમણે ચેક કર્યું તો બાળકોની પણ જીભ કાળી જણાઈ અને એમણે તાત્કાલિક મારો સંપર્ક કર્યો એટલે મેં તરત જ મેડિકલ સ્ટાફને પીએચસી સીએચસીમાંથી બધા લોકોને બોલાવ્યા અને ઉપલે અધિકારી અમારા ટીપીઓ સાહેબને પણ જાણ કરી અને એમડીએમ મામલતદાર સાહેબ પણ આવી ગયા અને તાત્કાલિક બધા બાળકોને બેસાડીને એમની સારવાર ચાલુ કરાવી દીધી અને કોઈ બાળકોની અંદર કોઈ ગંભીર લક્ષણો જણાયા ન હોય. બે ત્રણ કલાક સારવાર આપ્યા પછી પાંચ વાગે બાળકોને રજા આપી. એમાંથી એક બે બાળકો જે થોડાક ગભરાઈ ગયેલા હતા એ બાળકોને જડિયા સુધી રિફર કરી અને ત્યાં પણ એમને બરાબર મેડિકલ તપાસ કરાવ્યા બાદ ઘરે મોકલવામાં આવ્યા હતા.
અ, આજે કઈ ટીમો આવી હતી અને આજે શું કોઈ બાળકોની જીભ કાળી છે?
આજે પણ મેડિકલની ટીમ આવી હતી અને સરે આવીને જે બાળકો ગઈકાલે કાળી જીભવાળા હતા એ લોકોને ફરીથી ચેક કર્યા છે અને કોઈ તકલીફ જણાઈ નથી. છતાં પણ મને કહીને ગયા છે કે એવું તકલીફ જેવું કંઈ લાગે તો અમારો કોન્ટેક્ટ કરજો, અમે આવી જઈશું.
ગઈકાલે શિક્ષકોએ પણ ચેક કર્યું હતું, શું એમની જીભ કાળી થઈ?
હા જી, બે બહેનોએ ચેક કર્યું પહેલાં અને એમની જીભ કાળી થયા પછી બાળકોને તો અમે ચેક કર્યા, કારણ કે બાળકો તો રમતા હતા, એમને કોઈ ખ્યાલ જ નહોતો કે અમારી જીભ કાળી થઈ છે.
આજે કેટલા બાળકોની જીભ કાળી છે હજુ સુધી?
આજે તો સર લગભગ મોટાભાગની રિકવરી આવી ગયેલી છે, એકાદ બાળકને બાદ કરતા બધા રેડી જ છે.